ઓલ ઇન્ડિયા જૈન જર્નાલિસ્ટ એસોસિએશન ના ગુજરાતના પ્રમુખ પદે શ્રી આનંદ દોશી ની વરણી કરવામાં આવી છે હમણાં ટૂંક સમય પહેલા જ મધ્યપ્રદેશના માંડવગઢ ખાતે યોજાયેલ ઓલ ઇન્ડિયા જૈન જર્નલિસ્ટ એસોસિએશનના અધિવેશનમાં આઇજાના અધ્યક્ષ શ્રી હાર્દિકભાઈ હુંડિયાના વરદ હસ્તે અંદાજે ત્રણસો પત્રકારોની હાજરીમાં નિયુક્તિપત્ર આપી અને ગુજરાત આઇજાના પ્રમુખ પદે શ્રી આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવી છે આજથી લગભગ દસ વર્ષ પહેલા મેરુ તેરસના દિવસે ઓલ ઇન્ડિયા જૈન જર્નલિસ્ટ એસોસિએશનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી હાર્દિકભાઇ હુંડિયા દ્વારા આઇજાની સ્થાપના કરવામાં આવી હતી તેમજ દેશના ખૂણે ખૂણેથી જૈન પત્રકારો આ ગ્રુપમાં જોડાઈ રહ્યા છે આ ગ્રુપ ધીરે ધીરે એક નાનકડા છોડમાંથી મોટું વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે તો ગુજરાતમાંથી પણ આ ગ્રુપમાં જૈન પત્રકાર મિત્રો જોડાઈ રહ્યા છે વધુ મજબૂત બનાવવા માટે સુંદર માર્ગદર્શન હેતુ ગુજરાત આયોજાના પ્રમુખ પદે શ્રી આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવી છે આ વરણી થતાં જ ગુજરાત આયજા ટીમ ખૂબ જ ગૌરવ અનુભવે છે કાર્યક્રમમાં ગુજરાતમાંથી હિતેશ શાહ અલ્પેશ શાહ અજીત મહેતા નવીન દોશી વગેરે ગુજરાત આઇઝા ટીમના સભ્યો હાજર રહ્યા હતા તો આ બાબતે શ્રી આનંદભાઈ દોશીના જણાવ્યા અનુસાર ગુજરાત માટે આઈઝાની ટીમમાં તેઓ હજુ વધુ અને વધુ જૈન પત્રકાર મિત્રોને જોડશે તેમજ જૈન સમાજને લગતી જે પણ મુશ્કેલીઓ હશે તે પત્રકારોની કલમ થકી વાચા આપવામાં આવશે તેમજ વધુમાં ગુજરાત આઈઝા ટીમમાં જૈન પત્રકારો જોડાય તેવું આહવાન કર્યું હતું राष्ट्रीय अधिवेशन के अंदर हम गुजरात राज्य के अध्यक्ष पद पर भाई आनंद नवीन चंद्र दोषी को नियुक्त करते हैं। उनको आईजा परिवार की ओर से बहुत बहुत हार्दिक बधाई और बहुत अच्छा काम करे और आज इनको हम लोग और दुपट्टा से हम लोग सम्मानित करेंगे। भाई नीले ऐसी बिन्ती रूप आगे आए